મનસુખ કાકા, વિડીયો જોજો, આ તમારા વાલિયા રોડનો છે, જ્યાંથી કદાચ તમે તો અવર જવર નહીં કરતા હોય, પરંતુ જે મતદાતાઓએ તમને જે મત આપ્યા છે એ તમામ મતદાતાઓ આ રોડ ઉપરથી હજારોની સંખ્યામાં અવર જવર કરી રહ્યા છે. નાળાના કામ ચાલુ કરાવ્યા સાથે સર્વિસ રોડ ઉપર કાર્પેટિંગ કરાવડાવો. ખૂબ ખરાબ હાલતમાં રોડ રસ્તા છે. સાતમી ટર્મના સાંસદ બન્યા પછી પણ જો તમારાથી આ રોડ ના બનતા હોય તો ખરેખરમાં તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. ચૈતરભાઈ જેવા સક્ષમ વ્યક્તિને આ સીટ આપવી જોઈએ કે જે વ્યક્તિ ખરેખર જનતાના કામો માટે સરકાર સામે બોલી શકે છે, અધિકારીઓ સામે બોલી શકે છે. પરંતુ આટલી દયનીય હાલતમાં રોડ હોવા છતાં પણ તમે લોકો સમક્ષ જ્યારે મત માગવા માટે જાઓ છો ત્યારે વિચાર તો એ આવે છે કે આપણે કયા મોઢે મત માગવા માટે જઈએ છીએ. તમે રોડ રસ્તાની હાલત તો જુઓ. આ વાલિયાથી વાલિયા ચોકડી સુધીનો, અંકલેશ્વર સુધીનો રોડ છે, કેટલો ખરાબ રોડ. આને કોઈ કહી શકે કે હાઈવે હશે? મનસુખ વસાવા સાહેબ, ધ્યાન આપો, ધ્યાન. ચૈતરભાઈ ડિટોક્સ ઇન્ડિયામાં જાય ત્યાં ત્રીસ લાખની સહાય અપાવે, તમારું નીચું દેખાય અને એની પાછળથી પ્રેશર કરી અને પોલીસવાળા પાસે, પીએસઆઈ પાસે ચૈતરભાઈના વિરુદ્ધમાં જ્યારે ફરિયાદ થાય ત્યારે શરમ આવે છે અમને લોકોને કે આવા લોકોને અમે અત્યાર સુધી મત આપ્યા. તમને આગળની છ ટર્મમાં સાંસદ બનાવવા માટે અમે પણ મત આપેલા છે. ભાજપમાં મતદાન ભરૂચમાં કોઈ એક એવો વ્યક્તિ નહીં હોય કે જેને ભાજપને એક વખત મત નહીં આપ્યો હોય. તેમ છતાં પણ તમે આજે આટલા રોડ રસ્તા નથી બનાવી શકતા, સાત સાત તમના ધારાસભ્ય સાંસદ સભ્ય બન્યા પછી પણ ગ્રામ પંચાયતો તમારી, સાંસદ તમારી, ધારાસભ્ય તમારા, તાલુકા પંચાયતો તમારી, સાહેબ, આમાં થોડું ધ્યાન આપો અને ના અપાતું હોય તો રાજીનામું આપો. ચૈતરભાઈ છે, ભરૂચને સાચવી લેશે. ભાંગ્યું ભાંગ્યું પણ ભરૂચ એને બદલવાની તાકાત આ ચૈતર વસાવામાં છે. અને અને ચૈતર વસાવા ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચને બદલી અને નવું નવું ભરૂચ બનાવવાની તાકાત આ ચૈતર વસાવામાં છે. એટલે જ જો તમારાથી ના થતું હોય, હજી પણ કહું છું, ત્રણ વખત રિપીટ કરું છું, રાજીનામું આપી દો. અને જો થતું હોય, તમારો જો પાપડ શેકાતો હોય ને પાપડ જો તૂટતો હોય તમારી સરકારમાં, તો પછી આ રોડનું કાર્પેટિંગ કરાવો. જ્યાં સુધી રોડ રસ્તાનું કામ ચાલુ ના થાય ત્યાં સુધી એનું કાર્પેટિંગ કરાવી અને જે મતદાતાઓએ તમને મત આપ્યા છે એ તમામ મતદાતાઓને સારા રોડ રસ્તા આપો. એમની ગાડીઓને તકલીફ ન થાય, એમને પોતાને કોઈ તકલીફ ન થાય અવર જવરમાં, એના ઉપર ધ્યાન આપો. ખબર નહીં તમે એવી તો કેવા સસ્પેન્સરવાળી ગાડી લઈને ફરો છો કે તમને આ રોડ રસ્તાના ખારા નથી નડતા, મને તો એ ખબર નથી પડતી. બાકી અમારો સતત ત્રીજો દિવસ છે વાલિયાનો, અને ત્રીજા દિવસે સતત હું આ રોડ રસ્તાને સહન કરી રહ્યો છું. માટે મનસુખ કાકા, આ ખારા ટેકડા જુઓ, હેલિકોપ્ટરમાં ના ફરો અને તમે કયા સસ્પેન્સરવાળી ગાડી વાપરો છો તો એ અમને પણ અપાઈ દો, તો અમે લોકો પણ એ જ ગાડીમાં ફરતા થઈ જઈએ કે જેથી કરી અમને પણ ખારા ટેકરા ના નડે. અને જો ખિસ્સા ભરાતા હોય તમારા જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તમારા અહીંના સરપંચો, તમારા ધારાસભ્યો, એ લોકોના જો ખિસ્સા ભરાતા હોય તો એ પણ તમે બહાર પાડો. જો એ લોકો રૂપિયા ખાતા હોય અને રોડ રસ્તા બનાવવામાં અવરોધ બનતા હોય તો એ લોકોને પણ તમે બહાર પાડો. એ તમારી ફરજમાં આવે છે. જનતાએ તમને મત આપ્યા છે. આજે સાડા છ લાખ મત આપ્યા પછી પણ જનતાએ આ જ તકલીફ જો વેઠવાની હોય તો એ મતનો કોઈ નિકાલ નથી. તમને મત સારા રોડ રસ્તા, સારી સુવિધાઓ, સારી સ્કૂલો, જે ગરીબ વર્ગ છે એ લોકોને રાશનની તકલીફ ના પડે, અમુક લોકોને જે આયુષ્યમાન કાર્ડની જરૂર પડે છે એમાં તકલીફ ના પડે, લાઈનોમાં ના ઊભું રહેવું પડે, એના માટે એક સાંસદને ચૂંટી અને આપણે સાંસદ સભ્યમાં મોકલીએ છીએ. તેમ છતાં પણ આજે અમારે તકલીફો વેઠવાની થાય અને આજે ભરૂચની જનતાએ તકલીફો વેઠવાની થાય ત્યારે શરમ આવે છે. તમને ખબર નહીં આવે છે કે નહીં.
હું આશા રાખું છું કે આ વિડીયો મનસુખભાઈ સુધી પહોંચે, મનસુખભાઈને દિલમાં કંઈક એવું ઉભળે કે છ લાખ સાડા છ લાખ જનતાએ જ્યારે મને મત આપ્યા છે તો એ જનતાનું મારે માન રાખવું જોઈએ અને આ રોડ રસ્તા કાર્પેટિંગ કરાવવું જોઈએ. હું એવી આશા રાખું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.